હેલ્લો નમસ્કાર આપ સૌનું ફરીથી સ્વાગત છે હું છું મેહુલ વાડધોરિયા

અને વિડીયો પછી તમે શાંતિથી પણ જોઈ શકો છો યસ વાય ફરીથી હું તમને ઝડપથી ડિટેલિંગ કરીશ બરાબર છે સુરત વાળા સિસ્ટમ ની અંદર તો ફરીથી વાત કરું તો ટોપ ફેકલ્ટી

તો શી પ્રોગ્રામ મે તમણે વાત કરી એમ ગ્રેટ મેન્ટરશીપ પ્રોગ્રામ છે બાય આઈટીએન્સ એન્ડ ડોક્ટર્સ અપરાંત સેમ ડે एग्जाम આન્સર કી एररलेस આપણી સિસ્ટમ ની અંદર સેમ ડે एग्जाम કી તમણે મળશે एररलेस નેક્સ્ટ ડે રિઝલ્ટ મળશે ડીપીપી હોય એમટી હોય કે બીટી હોય નેક્સ્ટ ડે તમણે રિઝલ્ટ મળશે અમારો જે ગોલ છે અમારો જે ટાર્ગેટ છે એ છે સ્પીડ વિથ ક્વોલિટી યસ માય ફ્રેન્ડ્સ સ્પીડ થી કામ કરવાનું છે અને વિથ ક્વોલિટી થી કામ કરવાનું છે એટલે કે સેમ ડે રિઝલ્ટ મળી શકે છે સેમ ડે તમણે આન્સર કી વગરની મળે છે બરાબર છે ઉપરાંત આફ્ટર સિલેબસ પચાસ પ્લસ ફૂલ સિલેબસ ટેસ્ટ મોક ટેસ્ટ વિથ ધ સેમ ડે રિઝલ્ટ ઉપરાંત પ્રીમિયમ ફિઝિક્સ ફોર નીટ પ્રીમિયમ મેથ્સ ફોર જેડબલી આ ઉપરાંત લેંગ્વેજ સ્ટડી મટેરિયલ બરાબર છે વિથ લેટેસ્ટ ઓલ પીવાય ક્યુ ઉપરાંત પચીસ હજાર પ્લસ પ્રેક્ટિસ આફ્ટર સિલેબસ મિશન નાઇન્ટી પ્લસ પીઆર મિશન સિક્સ પ્લસ પીઆર बुकलेट છે અમારી પાસે ખૂબ જ સારી રીતે ચેપ્ટર વાઇઝ ટોપિક વાઇઝ ડિટેલアナલિસિસ છે આ બુકલેટ ની અંદર અને બાળકો મિશન 99 સુધી મિશન 600 પ્લસ ની અંદર બરાબર સરસ રીતે સરળતાથી પહોંચી શકે છે આ પ્રાંત જેવી એડવાન્સ જે એડવાન્સ ની પ્રોપર પ્રિપરેશન્સ એ સુરત વાળા સિસ્ટમ્સ ની અંદર છે ખૂબ જ સરસ રીતે પીએસએમ ના 8 કલાકના લેક્ચર્સ આ જે એડવાન્સ ની અંદર આવે છે આ પ્રાંત સિલેક્શન રેટ યસ માય ફ્રેન્ડસ અવર સિલેક્શન રેટ ઇઝ વેરી હાઈ IAT and IAT now rate नहीं बात करूं तो सत्तर सौ विद्यार्थी वशिष्ठ वाला भाई तो तेव विद्यार्थी डॉक्टर बनेस मै फ्रेंड्स तो अवर सिलेट इेरी हाई सिल्शन रेट अपने ખૂબ જ મહત્વનો અમારો ફોલોઅપ ફોલોઅપ સિસ્ટમ છે આપણ ટીચર ઇઝ મોર ઇન પીસીએમબી મે તમને વાત કરી એમ ટીચર ઇઝ મોર ઇન પીસીએમબી ટીચર ઇઝ મોર ઇન પીસીએમબી આપણ રીટીચિંગ બેસ્ડ ઓન સ્ટુડન્ટ્સ વીક ટોપિક યસ માય ફ્રેન્ડ્સ ખૂબ જ મહત્વનો પાસો છે કે રીટીચિંગ કરાવવામાં આવે બેઝડ ઓન વીક ટોપિક ઓફ ધ સ્ટુડન્ટ્સ આપણ ફૂડ બરાબર છે ખૂબ જ સરસ મજાનો ફૂડ પણ ફેસિલિટીઝ અવેલેબલ છે તો આ છે સુરત વાળા સિસ્ટમ્સ એક્વિઝ મુદ્દાઓ એક્વિઝ મુદ્દાઓ છે જોઈ શકો છો થેન્ક યુ થેન્ક યુ વેરી મચ મને સાંભળવા માટે હેલો નમસ્કાર આપ સૌનું ફરીથી સ્વાગત છે હું છું મેહુલ વાળોરિયા

અને વિડીયો પછી તમે શાંતિથી પણ જોઈ શકો છો યસ વાય ફરીથી હું તમને ઝડપથી ડિટેલિંગ કરીશ બરાબર છે સુરત વાળા સિસ્ટમ ની અંદર તો ફરીથી વાત કરું તો જે અને ની ટોપ ફેકલ્ટી

તો શી પ્રોગ્રામ મે તમણે વાત કરી એમ ગ્રેટ મેન્ટરશીપ પ્રોગ્રામ છે બાય આઈટીએન્સ એન્ડ ડોક્ટર્સ અપરાંત સેમ ડે एग्जाम આન્સર કી एररलेस આપણી સિસ્ટમ ની અંદર સેમ ડે एग्जाम કી તમણે મળશે एररलेस નેક્સ્ટ ડે રિઝલ્ટ મળશે ડીપીપી હોય એમપી હોય કે બીટી હોય નેક્સ્ટ ડે તમણે રિઝલ્ટ મળશે અમારો જે ગોલ છે અમારો જે ટાર્ગેટ છે એ છે સ્પીડ વિથ ક્વોલિટી યસ માય ફ્રેન્ડ્સ સ્પીડ થી કામ કરવાનું છે અને વિથ ક્વોલિટી થી કામ કરવાનું છે એટલે કે સેમ ડે રિઝલ્ટ મળી શકે છે સેમ ડે તમણે છે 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 બરાબર બરાબર આફ્ટર આફ્ટર સિલેબસ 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 પ્લસ પ્લસ ફૂલ ટેસ્ટ ટેસ્ટ મોક વિથ વિથ ધ સેમ ડે રિઝલ્ટ પ્રીમિયમ પ્રીમિયમ ફિઝિક્સ ફોર ફોર નીટ મેથ્સ ડ્યુઅલ લેંગ્વેજ સ્ટડી લેટેસ્ટ ઓલ પ્રેક્ટિસ મિશન પ્લસ પીઆર મિશન સિક્સ હંડ્રેડ પ્લસ પીઆર बुकलेट છે અમારી પાસે ખૂબ જ સારી રીતે ચેપ્ટર વાઇઝ ટોપિક વાઇઝ ડિટેલアナલિસિસ છે આ બુકલેટ ની અંદર અને બાળકો મિશન 99 સુધી મિશન 600 પ્લસ ની અંદર બરાબર સરસ રીતે સરળતાથી પહોંચી શકે છે આ પ્રાંત જેવી એડવાન્સ જે એડવાન્સ ની પ્રોપર પ્રિપરેશન્સ એ સુરત વાળા સિસ્ટમ્સ ની અંદર છે ખૂબ જ સરસ રીતે પીએસએમ ના 8 કલાકના લેક્ચર્સ આ જે એડવાન્સ ની અંદર આવે છે આ પ્રાંત સિલેક્શન રેટ યસ માય ફ્રેન્ડસ અવર સિલેક્શન રેટ ઇઝ વેરી હાઈ IAT and IAT now rate नहीं बात करूं तो सत्तर सौ विद्यार्थी वशिष्ठ वाला सीस्टम भाई तो तेव विद्यार्थी no तो विद्यार तो विद्यार बने फ्रेंड्स yes, तो अवर सिलेट इेरी हाई सिल्शन रेट अपने

જોઈ શકો છો થેન્ક યુ થેન્ક યુ વેરી મચ મને સાંભળવા માટે હેલો નમસ્કાર આપ સૌનું ફરીથી સ્વાગત છે હું છું મેહુલ વાળોરિયા

અને વિડીયો પછી તમે શાંતિથી પણ જોઈ શકો છો યસ વાય ફ્રેન્ડ ફરીથી હું તમને ઝડપથી ડિટેલિંગ કરીશ બરાબર છે સુરત વાળા સિસ્ટમ ની અંદર તો ફરીથી વાત કરું તો જે અને ની ટોપ ફેકલ્ટી

તો શી પ્રોગ્રામ મે તમે વાત કરી એમ ગ્રેટ મેન્ટરશીપ પ્રોગ્રામ છે બાય આઈટીએન્સ એન્ડ ડોક્ટર્સ અપરાંત સેમ ડે एग्जाम આન્સર કી एररलेस આપણી સિસ્ટમ ની અંદર સેમ ડે एग्जाम કી તમને મળશે एररलेस નેક્સ્ટ ડે રિઝલ્ટ મળશે ડીપીપી હોય એમપી હોય કે બીટી હોય નેક્સ્ટ ડે તમને રિઝલ્ટ મળશે અમારો જે ગોલ છે અમારો જે ટાર્ગેટ છે એ છે સ્પીડ વિથ ક્વોલિટી યસ માય ફ્રેન્ડ્સ સ્પીડ થી કામ કરવાનું છે અને વિથ ક્વોલિટી થી કામ કરવાનું છે એટલે કે સેમ ડે રિઝલ્ટ મળી શકે છે સેમ ડે તમને આન્સર કી વગરની મળે છે બરાબર છે ઉપરાંત આફ્ટર સિલેબસ પચાસ પ્લસ ફૂલ સિલેબસ ટેસ્ટ મોક ટેસ્ટ વિથ ધ સેમ ડે રિઝલ્ટ ઉપરાંત પ્રીમિયમ ફિઝિક્સ ફોર નીટ પ્રીમિયમ મેથ્સ ફોર જેડબલી આપરાંત ડ્યુઅલ લેંગ્વેજ સ્ટડી મટેરિયલ બરાબર છે વિથ લેટેસ્ટ ઓલ પીવાય ક્યુ ઉપરાંત પ્લસ ક્વેશ્ચનની પ્રેક્ટિસ આફ્ટર સિલેબસ મિશન નાઇન્ટી પ્લસ પીઆર મિશન સિક્સ પ્લસ પીઆર

IIT और NIT ना हूँ सिलेक्शन रेट नहीं बात करूँ तो सत्तर पॉइंट तेपन टका यस माय फ्रेंड सत्तर पॉइंट तेपन टका लेकिन सो विद्यार्थी हो वशिष्ठ नहीं अंदर भरता हो तो सत्तर विद्यार्थी हो आईआईटी के एनआईटी नहीं अंदर प्रवेश मिले जब एमबीबीएस नीट नो सिलेक्शन रेट नहीं बात करूँ तो 23% थ्री परसेंट लेकिन सो विद्यार्थी हो वशिष्ठ नहीं अंदर भरता हो सूरत वाला सिस्टम से अंदर भरता हो तो तेवीस विद्यार्थी हो ए डॉक्टर बने सिलेक्शन रेट इज वेरी हाई सिलेक्शन रेट अपना फॉलो अप फनल सिस्टम फॉलो अप फनल सिस्टम ખૂબ જ મહત્વનો અમારો ફોલો અપ ફોલો અપ સિસ્ટમ છે આપણ ટીચર ઇઝ મોર ઇન પીસીએમબી મે તમને વાત કરી એમ ટીચર ઇઝ મોર ઇન પીસીએમબી ટીચર ઇઝ મોર ઇન પીસીએમબી આપણ રીટીચિંગ બેસ્ડ ઓન સ્ટુડન્ટ્સ વીક ટોપિક યસ માય ફ્રેન્ડ્સ ખૂબ જ મહત્વનો આ પાસો છે કે રીટીચિંગ કરાવવામાં આવે બેઝડ ઓન વીક ટોપિક ઓફ ધ સ્ટુડન્ટ્સ આપણ ફૂડ બરાબર છે ખૂબ જ સરસ મજાનો ફૂડ પણ ફેસિલિટીઝ અવેલેબલ છે તો આ છે સુરત વાળા સિસ્ટમ્સ એક્વિઝ મુદ્દાઓ એક્વિઝ મુદ્દાઓ છે જોઈ શકો છો થેન્ક યુ થેન્ક યુ વેરી મચ મને સાંભળવા માટે હેલો નમસ્કાર આપ સૌનું ફરીથી સ્વાગત છે હું છું મેહુલ વાળોરિયા

અને વિડીયો પછી તમે શાંતિથી પણ જોઈ શકો છો યસ વાય ફ્રેન્ડ ફરીથી હું તમને ઝડપથી ડિટેલિંગ કરીશ બરાબર છે સુરત વાળા સિસ્ટમ ની અંદર તો ફરીથી વાત કરું તો જે અને ની ટોપ ફેકલ્ટી

તો શી પ્રોગ્રામ મે તમે વાત કરી એમ ગ્રેટ મેન્ટરશીપ પ્રોગ્રામ છે બાય આઈટીએન્સ એન્ડ ડોક્ટર્સ અપરાંત સેમ ડે एग्जाम આન્સર કી एररレス આપણી સિસ્ટમ ની અંદર સેમ ડે एग्जाम કી તમને મળશે एररलेस નેક્સ્ટ ડે રિઝલ્ટ મળશે ડીપીપી હોય એમપી હોય કે બીટી હોય નેક્સ્ટ ડે તમને રિઝલ્ટ મળશે અમારો જે ગોલ છે અમારો જે ટાર્ગેટ છે એ છે સ્પીડ વિથ ક્વોલિટી યસ માય ફ્રેન્ડ્સ સ્પીડ થી કામ કરવાનું છે અને વિથ ક્વોલિટી થી કામ કરવાનું છે એટલે કે સેમ ડે રિઝલ્ટ મળી શકે છે સેમ ડે તમને આન્સર કી વગરની મળે છે બરાબર છે ઉપરાંત આફ્ટર સિલેબસ પચાસ પ્લસ ફૂલ સિલેબસ ટેસ્ટ મોક ટેસ્ટ વિથ ધ સેમ ડે રિઝલ્ટ ઉપરાંત પ્રીમિયમ ફિઝિક્સ ફોર નીટ પ્રીમિયમ મેથ્સ ફોર જેડબલી આપરાંત ડ્યુઅલ લેંગ્વેજ સ્ટડી મટિરિયલ બરાબર છે વિથ લેટેસ્ટ ઓલ પીવાય ક્યુ ઉપરાંત પચીસ હજાર પ્લસ ક્વેશ્ચનની પ્રેક્ટિસ આફ્ટર સિલેબસ મિશન નાઇન્ટી નાઇન પ્લસ પીઆર મિશન સિક્સ હન્ડ્રેડ પ્લસ પીઆર

ખૂબ જ મહત્વનો અમારો ફોલોઅપ ફોલોઅપ સિસ્ટમ છે અપरांत ટીચર ઇઝ મોર ઇન પીએસએમબી મે તમને વાત કરી ટીચર ઇઝ મોર ઇન પીએસએમબી ટીચર ઇઝ મોર ઇન પીએસએમબી રી ટીચિંગ બેસ્ડ ઓન સ્ટુડન્ટ્સ વીક ટોપિક યસ માય ફ્રેન્ડ્સ ખૂબ જ મહત્વનો પાસો છે કે રીટીચિંગ કરાવવામાં આવે બેસ્ડ ઓન વીક ટોપિક ઓફ ધ સ્ટુડન્ટ્સ અપरांत ફૂડ બરાબર છે ખૂબ જ સરસ મજાનો ફૂડ પણ ફેસિલિટીઝ અવેલેબલ છે તો આ છે સુરત વાળા સિસ્ટમ્સ 21 મુદ્દાઓ 21 મુદ્દાઓ છે જોઈ શકો છો થેન્ક યુ થેન્ક યુ વેરી મચ મને સાંભળવા માટે હેલો નમસ્કાર આપ સૌનું ફરીથી સ્વાગત છે હું છું મેહુલ વાળોરિયા

અને વિડીયો પછી તમે શાંતિથી પણ જોઈ શકો છો યસ વાય ફ્રેન્ડ્સ ફરીથી હું તમને ઝડપથી ડિટેલિંગ કરીશ બરાબર છે સુરત વાળા સિસ્ટમ ની અંદર તો ફરીથી વાત કરું તો ની ટોપ ફેકલ્ટી

તો શી પ્રોગ્રામ મે તમે વાત કરી એમ ગ્રેટ મેન્ટરશીપ પ્રોગ્રામ છે બાય આઈટીએન્સ એન્ડ ડોક્ટર્સ અપરાંત સેમ ડે एग्जाम આન્સર કી एररलेस આપણી સિસ્ટમ ની અંદર સેમ ડે एग्जाम કી તમને મળશે एररलेस નેક્સ્ટ ડે રિઝલ્ટ મળશે ડીપીપી હોય એમટી હોય કે બીટી હોય નેક્સ્ટ ડે તમને રિઝલ્ટ મળશે અમારો જે ગોલ છે અમારો જે ટાર્ગેટ છે એ છે સ્પીડ વિથ ક્વોલિટી યસ માય ફ્રેન્ડ્સ સ્પીડ થી કામ કરવાનું છે અને વિથ ક્વોલિટી થી કામ કરવાનું છે એટલે કે સેમ ડે રિઝલ્ટ મળી શકે છે સેમ ડે તમને આન્સર કી વગરની મળે છે બરાબર છે ઉપરાંત આફ્ટર સિલેબસ પચાસ પ્લસ ફૂલ સિલેબસ ટેસ્ટ મોક ટેસ્ટ વિથ ધ સેમ ડે રિઝલ્ટ ઉપરાંત પ્રીમિયમ ફિઝિક્સ ફોર નીટ પ્રીમિયમ મેથ્સ ફોર જેડબલી આપરાંત ડ્યુઅલ લેંગ્વેજ સ્ટડી મટિરિયલ બરાબર છે વિથ લેટેસ્ટ ઓલ પીવાય ક્યુ ઉપરાંત પ્લસ ક્વેશ્ચનની પ્રેક્ટિસ આફ્ટર સિલેબસ મિશન નાઇન્ટી પ્લસ પીઆર મિશન સિક્સ પ્લસ પીઆર

आईआईटी और एनआईटी ना हूँ सिलेक्शन रेट नहीं बात करूँ तो सत्तर पॉइंट तेपन टका यस माय फ्रेंड सत्तर पॉइंट तेपन टका लेकिन सो विद्यार्थी हो वसीस नहीं अंदर भरता हो तो सत्तर विद्यार्थी हो आईआईटी के एनआईटी नहीं अंदर प्रवेश मिले जब एमबीबीएस नीट नो सिलेक्शन रेट नहीं बात करूँ तो ट्वेंटी थ्री परसेंट लेकिन सो विद्यार्थी हो वसीस नहीं अंदर भरता हो सूरत वाला सिस्टम से अंदर भरता हो तो तेवीस विद्यार्थी हो ए डॉक्टर बने छे यस माय फ्रेंड्स तो आवर सिलेक्शन रेट इज वेरी हाँ, ખૂબ જ મહત્વનો અમારો ફોલોઅપ ફોલોઅપ સિસ્ટમ છે અપरांत ટીચર ઇઝ મોર ઇન પીએસએમબી તમને વાત કરી ટીચર ઇઝ મોર ઇન પીએસએમબી ટીચર ઇઝ મોર ઇન પીએસએમબી અપरांत રીટીચિંગ બેસ્ડ ઓન સ્ટુડન્ટ્સ વીક ટોપિક યસ માય ફ્રેન્ડ્સ ખૂબ જ મહત્વનો પાસો છે કે રીટીચિંગ કરાવવામાં આવે બેસ્ડ ઓન વીક ટોપિક ઓફ ધ સ્ટુડન્ટ્સ અપरांत ફૂડ બરાબર છે ખૂબ જ સરસ મજાનો ફૂડ પણ ફેસિલિટીઝ અવેલેબલ છે તો આ છે સુરત વાળા સિસ્ટમ્સ 21 મુદ્દાઓ 21 મુદ્દાઓ છે જોઈ શકો છો થેન્ક યુ થેન્ક યુ વેરી મચ મને સાંભળવા માટે હેલો નમસ્કાર આપ સૌનું ફરીથી સ્વાગત છે હું છું મેહુલ વાળોરિયા

તો શી પ્રોગ્રામ મે તમે વાત કરી એમ ગ્રેટ મેન્ટરશીપ પ્રોગ્રામ છે બાય આઈટીએન્સ એન્ડ ડોક્ટર્સ અપરાંત સેમ ડે एग्जाम આન્સર કી एररलेस આપણી સિસ્ટમ ની અંદર સેમ ડે एग्जाम કી તમને મળશે एररलेस નેક્સ્ટ ડે રિઝલ્ટ મળશે ડીપીપી હોય એમપી હોય કે બીટી હોય નેક્સ્ટ ડે તમને રિઝલ્ટ મળશે અમારો જે ગોલ છે અમારો જે ટાર્ગેટ છે એ છે સ્પીડ વિથ ક્વોલિટી યસ માય ફ્રેન્ડ્સ સ્પીડ થી કામ કરવાનું છે અને વિથ ક્વોલિટી થી કામ કરવાનું છે એટલે કે સેમ ડે રિઝલ્ટ મળી શકે છે સેમ ડે તમને આન્સર કી વગરની મળે છે બરાબર છે ઉપરાંત આફ્ટર સિલેબસ પચાસ પ્લસ ફૂલ સિલેબસ ટેસ્ટ મોક ટેસ્ટ વિથ ધ સેમ ડે રિઝલ્ટ ઉપરાંત પ્રીમિયમ ફિઝિક્સ ફોર નીટ પ્રીમિયમ મેથ્સ ફોર જેડબલી આપરાંત ડ્યુઅલ લેંગ્વેજ સ્ટડી મટિરિયલ બરાબર છે વિથ લેટેસ્ટ ઓલ પીવાય ક્યુ ઉપરાંત પચીસ હજાર પ્લસ ક્વેશ્ચનની પ્રેક્ટિસ આફ્ટર સિલેબસ મિશન નાઇન્ટી નાઇન પ્લસ પીઆર મિશન સિક્સ હન્ડ્રેડ પ્લસ પીઆર

ખૂબ જ મહત્વનો અમારો ફોલો અપ ફોલો અપ સિસ્ટમ છે આપણ ટીચર ઇઝ મોર ઇન પીસીએમબી મે તમને વાત કરી ટીચર ઇઝ મોર ઇન પીસીએમબી ટીચર ઇઝ મોર ઇન પીસીએમબી આપણ રીટીચિંગ બેસ્ડ ઓન સ્ટુડન્ટ્સ વીક ટોપિક યસ માય ફ્રેન્ડ્સ ખૂબ જ મહત્વનો પાસો છે કે રીટીચિંગ કરાવવામાં આવે બેઝડ ઓન વીક ટોપિક ઓફ ધ સ્ટુડન્ટ્સ આપણ ફૂડ બરાબર છે ખૂબ જ સરસ મજાનો ફૂડ પણ ફેસિલિટીઝ અવેલેબલ છે તો આ છે સુરત વાળા સિસ્ટમ્સ એક્વિઝ મુદ્દાઓ એક્વિઝ મુદ્દાઓ છે જોઈ શકો છો થેન્ક યુ થેન્ક યુ વેરી મચ મને સાંભળવા માટે હેલો નમસ્કાર આપ સૌનું ફરીથી સ્વાગત છે હું છું મેહુલ વાળોરિયા

અને વિડીયો પછી તમે શાંતિથી પણ જોઈ શકો છો યસ વાય ફ્રેન્ડ ફરીથી હું તમને ઝડપથી ડિટેલિંગ કરીશ બરાબર છે સુરત વાળા સિસ્ટમ ની અંદર તો ફરીથી વાત કરું તો જે અને નીટની ટોપ ફેકલ્ટી

તો શી પ્રોગ્રામ મે તમે વાત કરી એમ ગ્રેટ મેન્ટરશીપ પ્રોગ્રામ છે બાય આઈટીએન્સ એન્ડ ડોક્ટર્સ અપરાંત સેમ ડે एग्जाम આન્સર કી एररलेस આપણી સિસ્ટમ ની અંદર સેમ ડે एग्जाम કી તમને મળશે एररलेस નેક્સ્ટ ડે રિઝલ્ટ મળશે ડીપીપી હોય એમટી હોય કે બીટી હોય નેક્સ્ટ ડે તમને રિઝલ્ટ મળશે અમારો જે ગોલ છે અમારો જે ટાર્ગેટ છે એ છે સ્પીડ વિથ ક્વોલિટી યસ માય ફ્રેન્ડ્સ સ્પીડ થી કામ કરવાનું છે અને વિથ ક્વોલિટી થી કામ કરવાનું છે એટલે કે સેમ ડે રિઝલ્ટ મળી શકે છે સેમ ડે તમને एरर आंसर की वगर्निंग મળે છે બરાબર છે અપरांत આફ્ટર સિલેબસ 50 પ્લસ ફૂલ સિલેબસ ટેસ્ટ મોક ટેસ્ટ વિથ ધ સેમ ડે રિઝલ્ટ અપरांत પ્રીમિયમ ફિઝિક્સ ફોર નીટ પ્રીમિયમ મેથ્સ ફોર જેડબલઈ અપरांत ડ્યુઅલ લેંગ્વેજ સ્ટડી મટીરીયલ બરાબર છે વિથ લેટેસ્ટ ઓલ પીવાયક્યુ અપरांत 25000 પ્લસ ક્વેશ્ચન પ્રેક્ટિસ આફ્ટર સિલેબસ મિશન 99 પ્લસ પીઆર મિશન 600 પ્લસ પીઆર

IIT ने NIT नाउ सिलेक्शन रेट की बात करूं तो 70.53% यस माय फ्रेंड्स 70.53% એટલે કે 100 વિદ્યાર્થીઓ વશીશની અંદર બનતા હોય તો 17 વિદ્યાર્થીઓ IIT કે NIT ની અંદર પ્રવેશ મળે જ્યારે MBBS NEET નો सिलेक्शन रेट ની વાત करूं तो 23% એટલે કે 100 વિદ્યાર્થીઓ વશીશની અંદર બનતા હોય સુરતવારા સિસ્ટમસ ની અંદર બનતા હોય તો 23 વિદ્યાર્થીઓ ડોક્ટર બને છે યસ માય ફ્રેન્ડ્સ તો ઓવર સિલેક્શન રેટ ઇઝ વેરી હાઈ સિલેક્શન રેટ ઓફ ધ ફુલ ઓફ ફનલ સિસ્ટમ ફુલ ઓફ ફનલ સિસ્ટમ ખૂબ જ મહત્વનો અમારો ફોલોઅપ ફોલોઅપ સિસ્ટમ છે આપણ ટીચર ઇઝ મોર ઇન પીસીએમબી મે તમને વાત કરી એમ ટીચર ઇઝ મોર ઇન પીસીએમબી ટીચર ઇઝ મોર ઇન પીસીએમબી આપણ રીટીચિંગ બેઝડ ઓન સ્ટુડન્ટ્સ વીક ટોપિક યસ માય ફ્રેન્ડ્સ ખૂબ જ મહત્વનો પાસો છે કે રીટીચિંગ કરાવવામાં આવે બેઝડ ઓન વીક ટોપિક ઓફ ધ સ્ટુડન્ટ્સ આપણ ફૂડ બરાબર છે ખૂબ જ સરસ મજાનો ફૂડ પણ ફેસિલિટીઝ અવેલેબલ છે તો આ છે સુરતવાળા વાળા સિસ્ટમ્સ એક્વિઝ મુદ્દાઓ એક્વિઝ મુદ્દાઓ છે સાંભળવા માટે ફરીથી આપણે સ્ક્રીનશોટ ના લીધો હોય તો આપ સ્ક્રીનશોટ લઈ શકો છો અને ઝૂમ કરીને આ દરેક ફેસિલિટીઝને બરાબર છે જોઈ શકો છો થેન્ક યુ થેન્ક યુ વેરી મચ મને સાંભળવા માટે